છું ને એ સંધ્યા એ વિચાર કર્યો કે મારા પિતાજીએ ધર્મ મર્યાદા તોડી છે, હું કુલ મર્યાદા સ્થાપીશ. હવે આ મારા શરીર ઉપર મારા પિતાજીએ કુદ્રષ્ટિ કરી છે, મારે આ શરીરને છોડી દેવું છે. સતત મારા મનમાંથી એક પુરુષ ઉત્પન્ન થયો, બ્રહ્માજી કહે, અને એ પુરુષ ઉત્પન્ન થયો એ બધા એના નામ પાડ્યા. તમારા મનમાં સતત મંથન ચાલતું હતું ને, એ મનના મંથનથી જે પુત્ર ઉત્પન્ન થયો એનું નામ મન્મથ પાડો. તમારી ઈચ્છા અનુસાર એ ઉત્પન્ન થયો એટલું નામ કામ પાડો. કોઈ કહે મદયુક્ત એ બાળક જન્મો એટલે એનું નામ મદન પાડો. કોઈએ કહ્યું કે ગર્વ સાથે એ જન્મ લીધો છે એટલે એનું નામ કંદર્પ પાડો. અને એ બાળકે જન્મ લીધો. એ બાળક બીજું કોઈ નહીં, સાક્ષાત કામદેવ. અને કામદેવે જન્મ લીધો. કામદેવે જન્મતાની સાથે પોતાના પિતાજી બ્રહ્માજી ઉપર બાણ છોડ્યા, પાંચ બાણ. આજે પણ પાંચ બાણ કોઈ ઉપર કામદેવ છોડે એટલે વાત થઈ પૂરી. એના નામ છે હર્ષણમ રોચનાખ્યમ ચ મોહનમ શોષણમ તથા મારણમ ચેતિ પ્રોક્તાની મુનેર મોહ કરાણ્યપી. પાંચ પ્રકારના બાણો છે ને એ બાણો કોઈને પણ લાગે કામદેવના એટલે ભાવ ઉત્પન્ન થાય. એમાં પેલું બાણ છે હર્ષણ. હર્ષણ નામનું બાણ છે એ સફેદ કમળ છે. સફેદ વસ્ત્ર જોવો કે સફેદ કમળ જોવો એટલે મનોભાવ તમારો બદલી જાય. આ સફેદ કમળનું બાણ છે. એના પછી રોચન નામનું બાણ છે, એ લાલ ફૂલ છે, અશોકનું લાલ ફૂલ. લાલ કલર જોવો તો આકર્ષણ ઊભું થાય. આમાં લાલ કપડાં જેની સામે પહેર્યા છે એની સામે જોવો તો તમને સ્વાભાવિક બીજા બધા તમે તરફ દ્રષ્ટિ નહીં, લાલ કપડા પર દ્રષ્ટિ જશે. આકર્ષણનો કલર છે. શાસ્ત્રીજી લાલ સાલ નાખી છે, આકર્ષણનો કલર છે. બાપુએ લાલ ટોપી પહેરી છે માથા પર, આકર્ષણનો કલર છે લાલ. આમ લાલ ફૂલ એટલે આકર્ષણ, અશોકનું ફૂલ છે એ રોચન છે. મોહન આમ્રફલ, અત્યારે મોર આવ્યા છે બધાને આંબા ઉપર, એ મોરને જોવો તો તમે એકવાર તો મોહિત થઈ જ જાઓ. એ મોહનમ છે આંબામાં રહેલા મોર. શોષણમ ચમેલીનું ફૂલ, ચમેલીનું જે પુષ્પ છે એ કમજોરી, માણસને કમજોર, એની સુગંધ પણ કમજોર બનાવી નાખે ચમેલી. અને એના પછી મારણમ છે, નીલા કલરનું ફૂલ છે, મૃત્યુનો ભય આપનારા. આ પાંચ બાણો છે. આજના સંદર્ભમાં મને કોઈ આ પાંચ બાણ સમજાવવા માટે કહે તો હું કહું કે તમે બહુ હસો ને તો કામ ઉત્પન્ન થાય. શાસ્ત્રોમાં પૂજ્ય બ્રહ્મલીન ડોંગરેજી મહારાજ કહેતા કે આ કથા હસવા માટે નથી, મનોરંજન નહીં, મનોમંથન માટે કથા છે. પૂજ્ય ડોંગરેજી મહારાજે ક્યારેય હાસ્યરસ પોતાની કથામાં પીરસો જ નથી, ક્યારેય નહીં. એવા માટે નહીં, એની પાછળનું કારણ આ હર્ષણ નામનું વધારે પડતા બહુ હસો તો કામ ઉત્પન્ન થાય. આ કામનો એક ભાવ છે. આઠ પ્રકારના બાબતો છે જેમાંથી કામ ઉત્પન્ન થાય, એમાં એક વધારે પડતું હસવું પણ છે, એક કેલી રમતો પણ છે. એવી બધી રમતો છે. રોચનમ, વધારે પડતી રોચકતા તમે વાપરો એટલે મહાદેવજી છે ને એક પણ રોચકતા વિના રહે છે. ભપકો જ નહીં, ભપકો કરો તો કામ ઉત્પન્ન થાય. સ્ત્રીઓએ એટલો શૃંગાર કરવો જોઈએ જેટલો એના પતિને પસંદ હોય. એના પતિને પસંદ ન હોય એનાથી વિશેષ શૃંગાર ન કરવો જોઈએ. આ કામનું એક બાણ છે રોચનમ, એટલે એક મોહનમ, અને મોહનમ એટલે એક એક પ્રકારની ગંધ. કામ ઉત્પન્ન કરવામાં ગંધ સૌથી મોટો ભાવ ભજવે છે. એટલે આ બધા બાણો છે, મારે એની ચર્ચા નથી કરવી, પણ એ બાણ જેવા જ વાગ્યા છે પિતા ઉપર પેલું વેલું બાણ જન્મતાની સાથે કામદેવે લગાવ્યું અને એક સાથે ઓગણપચાસ ભાવો પ્રગટ થયા. અને ઓગણપચાસ ભાવ પ્રગટ થયા એ જ બ્રહ્માજી એની પુત્રી પાછળ દોડ્યા. એ પુત્રીનું નામ છે સંધ્યા. સંધ્યા એવા માટે નામ પાડ્યું હતું કે જેવો જન્મ એનો થયો, જેવો સવાર થાય તો એકદમ દુબળી પાતળી થતી જાય અને દિવસે ક્ષીણ થતી જાય, અને સંધ્યાકાળ આવે, સાયંકાળ આવે તો એટલી બધી સુંદર થઈ જાય, એટલે એનું નામ સંધ્યા રાખવામાં આવ્યું. એ પોતાની પુત્રી પાછળ દોડ્યા, પકડી લીધા એના પુત્ર મરીચી આદિએ કે પિતાજી આ તમારી દીકરી થાય, અને એના શરીરમાંથી પરસેવા પડ્યા, એમાંથી પિતૃઓ ઉત્પન્ન થયા ચોસાઠ હજાર અને છ્યાસી હજાર, જેના નામ છે બર્હિષદ ને અગ્નિખ્વાતા નામના. પણ અંતે પિતાજીને ખબર પડી કે ઓહો, હું મારી પુત્રીની પાછળ કામ કામાતુર થઈને દોડ્યો છું ને. એ સંધ્યા એ વિચાર કર્યો કે મારા પિતાજીએ ધર્મ મર્યાદા તોડી છે, હું કુલ મર્યાદા સ્થાપીશ. હવે આ મારા શરીર ઉપર મારા પિતાજીએ કુદ્રષ્ટિ કરી છે, મારે આ શરીરને છોડી દેવું છે. ને મહાન કઠિન તપ કરવા માટે ચંદ્રભાગા પર્વત ઉપર જતા રહ્યા છે. ચંદ્રભાગા નદીના તટ ઉપર સાધના કરી રહ્યા હતા. તમે સાધનામાં લાગી જાઓ. મને હમણાં એક બેન પૂછતા હતા કે અમે તો એમ નામ કોઈ પાસે મંત્ર લીધા વિના જપ કરી નાખ્યા છે વીસ લાખ એકવીસ લાખ, આ અમારા ફેલ ગયા ને તો ફેલ નહીં, તમારી સાધના ચાલુ થાય એ શરૂઆત તમારી ગુરુ મંત્ર લીધા વિનાની જ થાય. તમારું ભજન પાકે એટલે તમારે ગુરુને શોધવા ન પડે, ગુરુ તમને શોધતા આવે. તમારું ભજન પાકે એટલે એ તમારી પ્રાથમિક ભૂમિકા છે. તમે નામ જપ કરો, પૂજા પાઠ કરો, જેવું જેવું તમારું સ્તર વધતું જાય એટલે ગુરુને ધ્રુવને બોલાવા નહોતા પડ્યા, નારદજી સામેથી આવ્યા હતા. પ્રહલાદને બોલાવા નહોતા પડ્યા, ગર્ભમાં જ પ્રહલાદને એની માતાનું તપ એટલું બધું હતું કે એની માએ કહ્યું કે મારો પતિ હિરણ્યકશિપુ છે, એ ભલે ગમે હોય, મારો પુત્ર સારો બને, એના ઉપર તમે આશીર્વાદ આપો. અને એવા આશીર્વાદ આપ્યા કે ગર્ભમાં જ બાળક ભગવાનનું ભજન કરતો એવો થઈ ગયો કે ભગવાન નૃસિંહને પ્રગટ થવું પડ્યું છે. એટલે તમારું ભજન વધે, એ ભજન વધે પછી તમારા જીવન, પછી તો ગુરુ મંત્ર મળે ને પછી જપ કરું ને એમ ન હોય, તમે ચાલુ કરી દો, અડધે પૂગશો ત્યાં નારદજી આવી જશે, તમે સંકલ્પ લઈને તો નીકળો. અને જ્યારે એ નીકળ્યા છે, આપકો કહેના ચાહતા હોસલા રખ હલ નિકલેગા, હોસલા રખ હલ નિકલેગા, ખારે સમુંદર સે ભી ગંગા જલ નિકલેગા. તમારે પ્રતીક્ષા કરવી પડે. અને પ્રતીક્ષા કરવા માટે આણે સાધના કરી. સાધના કરતા કરતા એ તો ખાલી ભગવાનનું નામ જ લેતા હતા અને ભગવાનનું નામ લેતા હતા. વશિષ્ઠજીને કહ્યું છે બ્રહ્માજી કે જાઓ વશિષ્ઠજી તપ કરીને જેને દીક્ષા આપી આવો, આદેશ થયો ઉપરથી. અને મંત્રની દીક્ષા આપી. એ મંત્ર હતો ઓમ નમઃ શંકરાય ઓમ. આ મંત્ર હતો. ત્રણ વખત બોલાવ્યો કે બોલો ઓમ નમઃ શંકરાય ઓમ, એમ કરીને બોલાવ્યો ત્રણ વખત. અને કહ્યું કે હવે તપસ્યામાં લાગી જાજો, આ મંત્રનો જપ કરજો, સાક્ષાત તમને મહાદેવ મળશે. જ્યારે આવું આપણી વચ્ચે પૂજ્ય જગન્નાથ દાસ બાપુ પધાર્યા છે, તાલીઓના નાદથી એમનું સ્વાગત કરશું. અને સંધ્યાનું સાધનાનો આરંભ થયો છે અને સાધના કરતા કરતા સંધ્યાના જીવનમાં આટલો બધો ભાવ થઈ ગયો. સંધ્યાના જીવનમાં એક જ કે બસ હું ભગવાનની સ્તુતિ કરું, ભગવાનની સ્તુતિ કરું. અને એ ભગવાનની સ્તુતિ કરતા કરતા ભગવાન ભોળાનાથ સંધ્યાની સામે પ્રગટ થયા. અને જેવા પ્રગટ થયા એટલે બે હાથ જોડી અને સંધ્યાએ ભગવાન ભોળાનાથની સ્તુતિ કરી છે. આપની પાસે પત્રક છે અને એ પત્રકમાં ભગવાન ભોળાનાથની સ્તુતિ કરતા કરતા કહે કે હે ભોળાનાથ, સંધ્યા કહે કે હું તમને નમન કરું છું. વિદ્યા કરો ભાવનીયમ પ્રભિન્નમ
વિદ્યા કરો ભવનીયમ પ્રભિન્ન
સત્વછંદમ ધ્યેયમાત્મ સ્વરૂપમ ધ્યેયમાત્મ સ્વરૂપમ સરમ
સારં પારં પાવનાનાં પવિત્રમ સારં પારં પાવનાનાં પવિત્રમ સારં પારં પાવનાનાં પવિત્રમ સારં પારં પાવનાનાં પવિત્રમ તસ્મૈ રૂપં યસ્ય
પવનાનાં પવિત્રમ રમ પારમ પાવનાનાં પવિત્રમ તસ્મૈ રૂપમ યસ્ય ચૈવં નમસ્તે.
તસ્મૈ રૂપં યસ્ય ચૈવ નમસ્તે. વિદ્યા
વિદ્યા કરોદ્ભાવનીયમ પ્રભિન્નમ
વિદ્યા કરો ભવનીયમ પ્રભિન્નમ
સત્વચ્છંદમ ધ્યેયમાત્મ સ્વરૂપમ
સત્વચ્છદં માત્મ સ્વરૂપમ વિદ્યા કરો વિદ્યા કરો વિદ્યા કરો.
વિદ્યા કરો વિદ્યા કરો. મહાવિદ્યા દ્વારા ધ્યાન કરવા, વિદ્યા કારોદ ભાવનીયમ પ્રભિન્નમ. ભગવાન તમે તો મહાવિદ્યા દ્વારા પણ ધ્યાન કરવા યોગ્ય છો. તમે સર્વથા બધાથી પ્રભિન્નમ, બધાથી ભિન્ન છો પ્રભુ. સત્વચ્છંદમ, તમે સત્વ ગુણથી પરમ સત્વ ધ્યાય, તમે ધ્યેય સ્વરૂપ છો. તમે છંદમ વેદ સ્વરૂપ છો. સારમ પારમ પાવનાનામ પવિત્રમ, તમે સંસાર સાગરને પાર કરવામાં સૌથી પવિત્રમાં પવિત્ર છો. પવિત્રને પણ પવિત્ર, પાવનાનામ પવિત્રમ, પવિત્ર વ્યક્તિઓને પણ પવિત્ર કરનારા છો. તસ્મૈ રૂપમ યસ્ય ચૈવમ નમસ્તે, તમારા આ સ્વરૂપને હું નમસ્કાર કરું છું. તમે બધાના કારણ છો પ્રભુ. અને જ્યારે ખૂબ સાધના થઈ હતી, મૌન થઈને સાધના કરી હતી, મહાદેવજીએ પ્રસન્ન થઈને કહ્યું કે માગો શું જોઈએ? ત્યારે ત્રણ વરદાન આ સંધ્યાએ માગ્યા છે. સંધ્યાનું પહેલું વરદાન હતું કે આ આકાશમાં પૃથ્વીમાં સદ્ય કામયુક્ત થઈ જાય બધા લોકો. આજ મારા પિતાજીએ મારી ઉપર કુદ્રષ્ટિ નાખી, આજ પછી કોઈ બાપ કોઈ દીકરી ઉપર કુદ્રષ્ટિ ન નાખે. આકાશમાં પૃથ્વીમાં સદ્ય કામ મુક્ત થઈ જાય. નાના બાળકને જોઈને કોઈની કામ દ્રષ્ટિ જ ન થાય. ત્યારથી લઈને આજ સુધી નાનું બાળક વસ્ત્રહીન હોય તો એ કોઈની કુદ્રષ્ટિ ન જાય. લગભગ કોઈ બાપની દ્રષ્ટિ દીકરી ઉપર કુદ્રષ્ટિ ન જાય. આ આશીર્વાદ માગેલા છે સંધ્યાએ. બીજા આશીર્વાદ, મારા આચરણથી ત્રણેય લોક પ્રસિદ્ધ થાય. મારા આચરણથી ત્રણેય લોકમાં મારું આચરણ પ્રસિદ્ધ થાય. દીકરીને પણ ક્યારે એવો ભાવ ન થાય. અને એના પછી મારા પતિથી અતિરિક્ત સકામ દ્રષ્ટિવાળો કોઈ પણ મારી સામે જુએ તો એ નપુંસક થઈ જાય. મને કામ મુક્ત પુરુષ સાથે મારા વિવાહ થાય. ને હવે આ મારા શરીરને છોડી દેવું છે. ત્યારે ભોળાનાથે કહ્યું કે અહીંયા બાજુમાં જ એક બાર વર્ષથી એક યજ્ઞ ચાલે છે. મેધાતિથિ નામના ઋષિ કરે છે યજ્ઞ. યજ્ઞનું નામ છે જ્યોતિષ્ટોમ નામનો યાગ ચાલે છે. એમાં તું તારા શરીરને પુરોડાસનો પુરોડાસનો ચરુ બનાવીને બે ભાગ કરીને તારા શરીરને અર્પણ કરી દે, તારો નવો જન્મ થશે. ને પોતે સાયમ સંધ્યા અને પ્રાતઃ સંધ્યા એક દેવતાઓનો ભાગ અને પિતૃનો ભાગ, એમ ચરુમાં પોતાના ઉર્જાને અર્પણ કરીને જે ઉર્જા ઉત્પન્ન કરી એ યજ્ઞના મધ્ય ભાગમાંથી એક નવી ઉર્જા ઉત્પન્ન થઈ અને એ ઉર્જાનું નામ હતું અરુંધતી. અરુંધતીના રૂપમાં પ્રગટ થઈ. જ્યારે આવી આવી વાત આવે ત્યારે આપણે એમ થાય કે યજ્ઞકુંડમાં હોમાઈ જાય ને એમાંથી કંઈ ઉત્પન્ન થાય. યજ્ઞથી સંતાન ઉત્પન્ન થઈ શકે એની પદ્ધતિ બતાવી છે. યજ્ઞમાં પકાવેલો ચરુ છે એ ગ્રહણ કરે તો ચોક્કસ બીજ છૂટા પડી જાય, અને બીજ છૂટા પડી જાય ત્યારે ગર્ભાધાન થાય તો આજે પણ બાળક થાય.
બીજ છૂટા પાડવા માટે ડોક્ટરો ઇન્જેક્શનો બનાવ્યા છે, ગોળીઓ બનાવી, અમારા શાસ્ત્રોએ ચરુ બનાવ્યો છે. સૌથી પહેલા પૂર્વમાં જ્યાં જ્યાં યજ્ઞ થતો એ આ પદ્ધતિથી થતો. તાપસારણ્યમાં દીકરી મોટી થઈ છે અરુંધતી. મહાસતી અરુંધતીના વિવાહ પછી વશિષ્ઠ સાથે થયા. અને આ રીતે મહાદેવજીના પ્રાગટ્યની આ ચર્ચા કરતા કરતા કહે કે અરુંધતી થયા.